સાવલી તાલુકાના કનોડા પોઇચા ગામે ફરી એકવાર જાતિવાદની ઘટના સામે આવી હતી. સાથીઓ, કહેવાય છે કે બાળક એટલે ભગવાનનું સ્વરૂપ. તેને ના જાત ખબર હોય, ના નાત ખબર હોય, ના તેને ભેદભાવ ખબર હોય, પરંતુ એ જ નાના બાળક સાથે જ્યારે ભગવાનના પંડાલની અંદર ભેદભાવ થાય ત્યારે કેટલી અપમાનજનક ઘટના કહેવાય. આવી જે ઘટના સાવલીના કનોડા પોઇચા ગામે બની હતી. પોઈચા ગામના રહેવાસી મહેશભાઈ પરમારની દીકરી ગણપતિ દાદાના પંડાલની અંદર આરતીના સમયે સૌથી પહેલા બેઠી હતી, ત્યારે ગામના રહેવાસી રાજેન્દ્રસિંહની નજર આ બાળકી પર પડી હતી. આ બાળકીને રાજેન્દ્રસિંહ દ્વારા અપમાનિત કરી તેને દૂર ત્યાંથી ખસી જવા માટે અને તેને જણાવ્યું હતું કે તમે અહીંયા ન બેસી શકો, અહીંયા બેસવાની તમારી ઓકાત નથી, તેવા શબ્દો બોલી આ દીકરીને ત્યાંથી દૂર જવા માટે જણાવ્યું હતું. ઘરે ગયા બાદ આ દીકરીએ તેના પિતાને આ સંપૂર્ણ વાત કરી હતી. દીકરીના પિતા મહેશભાઈ દ્વારા ગામના રહેવાસી રાજેન્દ્રસિંહની મુલાકાત કરી અને તેમને જણાવ્યું હતું કે મારી દીકરી સાથે આ અભદ્ર વર્તાવ કેમ કર્યો? ત્યારે રાજેન્દ્રસિંહ દ્વારા પણ મહેશભાઈને જણાવ્યું હતું કે તમે અછૂત છો, તમારી કોઈ ઓકાત નથી કે તમે અમારી આગળ પાછળ ફરી શકો, તમે અમારી સામે બેસી શકો કે તમે અમારી વચ્ચે બેસી શકો. આવી અભદ્ર વાત કરીને મહેશભાઈને પણ અપમાનિત કરવામાં આવ્યા હતા. ફરી એકવાર ગામની વચ્ચે મહેશભાઈ અને રાજેન્દ્રસિંહનો આમનો સામનો થતા રાજેન્દ્રસિંહ અને તેના અસામાજિક તત્વો દ્વારા મહેશભાઈને ગરદાપાટુનો માર મારવામાં આવ્યો હતો અને ત્યારે પણ અપમાનજનક શબ્દો બોલી તેમના ગળામાં પહેરેલી સોનાની ચેન પણ લૂંટી લેવામાં આવી હતી. ત્યારે મહેશભાઈ દ્વારા ભીમ આર્મીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા મહેશભાઈના રક્ષણ માટે અને પોલીસ ફરિયાદ માટે સારી પોલીસ સ્ટેશનમાં ભેગા થયા હતા. ત્યારે ગામના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો દ્વારા ભરપૂર પ્રયાસ સમાધાન માટે કરવામાં આવ્યો હતો, પરંતુ મહેશભાઈ ફરિયાદ કરવા માટે મક્કમ રહેતા ભીમ આર્મીના કાર્યકર્તાઓનો આક્રોશ જોતા તાત્કાલિક પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવી હતી.
આ કુટુંબને રક્ષણ, પોલીસ રક્ષણ આપવું જોઈએ એવી પણ અમે માગણી કરીએ છીએ. આ ગામની અંદર આ ચોથી પાંચમી ઘટના છે મારી સમજણથી, વડવાઓ કયા મુજબની. નિર્દય આ ખૂબ દુઃખદ ઘટના કહેવાય કે આજે પંચોતેર વર્ષ આઝાદીને થયા હોવા છતાં આ પોતાની મનુવાદી વિચારધારા હજુ પણ એમનામાં ખદબદી રહી છે. એ કીડા એમનામાં ક્યારે મૃત્યુ પામશે એનું કોઈ નક્કી નથી, પણ એ લોકો આ બાબતે ધ્યાન રાખે કે ફરીથી વારંવાર આવી ઘટનાઓ ના બને તેનું સરકારે પણ ધ્યાન રાખવું જોઈએ. અને ગામના એક આગેવાન થઈ સરપંચે પણ આ લોકોને એવું કહેલ છે કે તમારે તમારી મર્યાદામાં જ રહેવાનું, તમારે મંદિર બાજુ આવવાનું નહીં, એવું પીડિત પરિવારે અમે જણાવ્યું છે. એટલે આ સાથે અમે આ પોલીસ સ્ટેશનમાં પીડિત પરિવાર સાથે અમારી ભીમ આર્મીના તમામ કાર્યકરો સાથે ફરિયાદ કરવા માટે આવેલા છે.